પ્રતાપનગર રોડ ખાતે નિવૃત્ત પોલીસ કર્મચારી દ્વારા પ્લેન દુર્ઘટનામાં માર્યા ગયાને શ્રદ્ધાંજલિ. આજ રોજ પ્રતાપનગર હેડ ક્વાર્ટર ખાતે નિવૃત્ત પોલીસ કર્મચારી દ્વારા ગઈકાલે અમદાવાદ બનેલી પ્લેન દુર્ઘટનાને લઈને આજે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. ખાસ કરીને મોટી સંખ્યામાં શ્રદ્ધાંજલિ માટે જોડાયા હતા. પ્રતાપનગર મહિપાલસિંહ રાઠોડ પણ ઉપસ્થિત રહી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
જે નિવૃત્ત કર્મચારી અધિકારીનું જે સંગઠન ગણ છે, એમને જે ગઈકાલે જે દુઃખદ ઘટના બની એ પ્રસંગને અનુરૂપ અત્યારે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખેલો હતો. તો જે હાલમાં અત્રે હાજર ઉપસ્થિત પોલીસ જવાન, અધિકારી, કર્મચારી તેમજ નિવૃત્ત કર્મચારી ગણ એકત્રિત થઈ તમામ સદગત આત્માઓને શ્રદ્ધાંજલિ આપવા માટે આ કાર્યક્રમ આનું આયોજન કરેલ છે અને બે મિનિટનું મૌન પાળી તેમને અમને શ્રદ્ધાંજલિ આપેલ છે.
ગઈકાલે અમદાવાદ મેઘાણીનગરમાં એર ઇન્ડિયાનું જે પ્લેન અકસ્માતનો બનાવ બનેલ, એમાં બસો નેવુંથી ઉપર મૃત્યુ પામેલા મૃત્યુ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા, ઈજા પામેલાને વહેલા સાજા થાય. ગઈકાલે અમદાવાદ મેઘાણીનગરમાં પ્લેન અકસ્માતનો જે દુર્ઘટના ઘટેલી, જેમાં બહુ મોટી પ્રમાણમાં હોનારત થયેલી છે, જેમાં આશરે બસો ચોરાણું જેટલા પ્રવાસીઓ, જેમાં આપણા રાજ્યના માનનીય મુખ્યમંત્રી, માજી મુખ્યમંત્રી વિજય રૂપાણી સાહેબનું પણ નિધન થયેલ છે અને સાથોસાથ બીજા પ્રવાસીઓનું પણ મૃત્યુ થયેલ છે. એ તમામ પુણ્ય મૃતાત્માઓને શાંતિ મળે, ભગવાનના ચરણમાં એમને સ્થાન મળે એટલે એમને શ્રદ્ધાંજલિ આપવા અને જે ઈજા પામનાર બીજા છે એ લોકો પણ વહેલા સાજા થઈ પોતાના ઘરે આવે તે માટે વડોદરા શહેર જિલ્લા પોલીસ અધિકારી કર્મચારી એસોસિએશન અને આરપીઆઈ શ્રી રાઠોડ સાહેબ એચક્યુના એમના સ્ટાફ સાથેનો આજે આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ પ્રતાપનગર હેડક્વાર્ટર ખાતે રાખવામાં આવેલ છે.